જય ગૌ માતા. મિત્રો, આજે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવાનું જે પ્રયાણ થયું છે એમાંનો હું એક કૃષ્ણરાજ જાડેજા, મારું ગામ રાવકી, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ. એમાં હું મારા ખેતરમાં આઠ એકરની અંદર પ્રાકૃતિક ખેતી કરું છું, ખૂબ આનંદ સાથે અને ઉત્સાહ સાથે કરું છું. જે મેં અગાઉના ટાઈમમાં કે જે ત્રણથી ચાર વર્ષ પહેલાં મેં જે રસાયણવાળી અમે ખેતી કરતા હતા, જે ચીલા ચાલુ ખેતી કરતા હતા, એમાંનો મને કન્સેપ્ટ સમજાણો કે આપણે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરશું તો એની અંદર થતા ઉત્પાદન સારા આવશે અને ખર્ચ ઘટશે. તો મેં એનો જે પ્રોગ્રામ ચાલુ કર્યો ત્યારે થોડીક મને બધી માહિતી ન હોય તો હું ત્યારે ખેડૂત પાસે જાઉં, પૂછું અને ઘણો ટાઈમ બગાડી અને જે સફળ ખેડૂત હોય એની પાસે જઈ અને હું ખેતીની માહિતી લઉં. તો આજે મારે એના પરિણામ સ્વરૂપે ખૂબ સરસ મજાના ઉત્પાદન આવે છે. મારા ખેતરમાં હું બધી જ જાતના કઠોળ, શાકભાજી, કઠોળ અને જે મોટા પાક છે એને અમે મૂલ્યવર્ધન કરી છે અને અમુક પાક અમારે માર્કેટિંગ યાર્ડમાં જાય છે, પણ ત્યાં અમે ક્વોલિટી સાથે ઉત્પાદન વધારે જે આવે ને એનું મહત્ત્વ અમે રાખીએ છીએ. મારે કહેવાનું છે કે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરવામાં આપણને ઉત્પાદન ઘટે એવું કાંઈ છે જ નહીં. ઘણા ખેડૂત મિત્રોનું કહેવાનું થાય છે કે ભાઈ ઝેર રસાયણ મુક્ત ખેતી કરી તો ઉત્પાદન ઘટે છે, એ આપણી બહુ મોટી ગેરસમજ છે. જમીનનું જ્યારે આપણે એકદમ ફળદ્રુપ કરી દઈ અને જમીનને જોતી વસ્તુ એટલે કે જમીનને જે પૂરતી સંખ્યામાં જે બેક્ટેરિયલ કલ્ચર હોવું જોઈએ એ નથી હોતું, એ ઝેર રસાયણથી એકદમ નાબૂદ થઈ ગયું એવું જાણવા મળ્યું છે. ત્યારે આપણે એને જે પાકને જોતા પોષક તત્વો પૂરા પાડવા એ એક આપણી ફરજ છે. જેમ કે એક બાળકને, એક માતાને, માતાએ બાળકને ઉછેરવું હોય તો એને જે જરૂરી છે એ પોષણ એની માતાની જવાબદારી હોય છે. એમ જમીનની જવાબદારી પાકને ઉછેરવાની છે, તો એના માલિક તરીકે આપણે જમીનની અંદર પોષક તત્વો આપશો તો જ જમીન છે એના પાકને પોષક તત્વો મળશે અને ફળ સ્વરૂપે આપણને સારું ઉત્પાદન મળશે. એ અત્યારે ખૂબ આપણે પરંપરાગતથી આપણે ખેતી ઝેર રસાયણવાળી કરતા હતા, એમાં નવો વિકલ્પ અને ખૂબ જોર આપનાર આપણા શ્રી આચાર્ય દેવવ્રતજી ગુજરાતના રાજ્યપાલ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, એમને ખૂબ અત્યારે અલેખ જગાવ્યો છે અને ખૂબ ખેડૂતને પ્રોત્સાહિત કરે છે અને આવી ખેતી કરવાની પ્રેરણા આપે છે. એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.